માતાજી મિત્રો, તો આજે છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. આજે છે સુઢા વંસોલમાં મેરો રામદેવપુર. ત્યાં ગાડી રામાપીરનું મંદિર છે, ત્યાં આજે મેરો ભરાય છે ધરો આઠમનો. તો આજે હું એ જ જઉં છું. આ બાઇક લઈને જઈએ છે. આજે ફૂલ મોજ કરવાની છે મેરામાં. તો તમને મેરો બતાવીએ આગળ કેવો છે. પાણી જોઈ શકો છો કેટલું બધું જાય છે ચોમાસામાં. છો તમે પબ્લિક કેટલું બધું આવી ગયું છે. દુકાનો પણ ઘણી બધી છે, પબ્લિક પણ ઘણું બધું છે. અહીંયા છે મંદિર આવું. જેમ દાડો જાય છે એમ પબ્લિક વધે છે. પતંગ હારા નહીં લે. પેલા તો નતા મળે આપડા ડાકોર જવાના કપડવંજના.
પતંગ હારા જેવું લાગે મને.
હા, એવા જ છે, પણ તો નતા મળે આપડે. બધું સામાન મળી જશે, તો તમારે આવવું હોય તો આવી જજો મેળામાં. હે વાર શેમ્પુ નાખે ને એટલે એ થઈ જાય માટે એવું લાગે.
મોટી ગાડી હોય તો મજા આવે.
તો જેમ પણ ટાઈમ જાય છે તેમ પબ્લિક બહુ વધે છે, જોઈ શકો છો. બહુ પબ્લિક આવી ગયું છે મેળામાં. દુકાન છે, તમારે જે વસ્તુ લેવું હોય આવી જજો.